અરે જલ્દી કરો, સરને ક્યાં સુધી બેસાડું? જલ્દી કરો.
આજે કહી દીધું છે મેં, જો મારા માટે બેસ્ટ ક્વોલિટી કોટન કુર્તો ન આવ્યો તો શૂટિંગ કેન્સલ.
હા, અરે સવારથી કહું છું, 2 કલાક થઈ ગયા, હવે કેટલો ટાઈમ? અરે તો જલ્દી લાવો ને. આવ્યો આવ્યો સર.
ગુડ. એક કોટનનો કુર્તો શોધવામાં તમને લોકોને આટલો સમય લાગી ગયો, આટલી મુશ્કેલી પડી, તો જરા પેલા ખેડૂતોના વિષયમાં તો વિચારો જેઓ કપાસ ઉગાડે છે.
એ દિવસો તો ગયા ને સર, હવે આ સિમોડિસ છે.
આટલું બધું કરે છે સિમોડિસ? ખેડૂતો આના વિશે જાણે છે શું?
એટલે જ તો તમને બોલાવ્યા છે સર.
હા?
હા. <laughs>
<laughs> પ્લિનાઝોલિન ટેકનોલોજીવાળું સિમોડિસ, કળીથી ફૂલ સુધી આનો ઉપયોગ કરો. આ જેસિડ્સ, થ્રિપ્સ અને આવનારી ઈયળોને તો પૂરી રીતે રોકે જ છે અને સાથે જ આપે છે શ્રેષ્ઠ મજબૂત ઉત્પાદન અને ઘણી બધી ઉપજ. એનો અર્થ તમને ના સુરક્ષાનું ટેન્શન, ના નફાની ચિંતા. સિમોડિસ, પાકનો 360° ચેમ્પિયન. કેવો લાગી રહ્યો છું?
સરસ સર, ચાલો. <laughs>
<laughs> ચાલો, સિમોડિસથી થાય નવા ભવિષ્યનું નિર્માણ.